અલા છોકરો, એ છોકરો ક્યાં ગયા? એક કે દેખાતાય નથી. આ મારા બેટા છોકરા એ ઘરે ને રખડ્યો છે. અરે આ ખોશી હા ખાવા જતી નથી. અરે આ. એ છોકરો,
શું હે બા?
શીશુ બા
એટલે મારી બેટી ખોશી ઉભરી છે, હા નથી ખાવા જતી.
બા તો મરતા નથી, મોસમ મેલતા નથી.
મોસો મળતા નથી.
એટલે મારી ઉંમર ના થવા તો ખબર પડશે તમને કેટલો વખો બેઠો છું.
તો ખબર પડે તર પડે, પણ હાલ
હા, કાશું છે આવો? ડોક્ટર બોલાવો, ડોક્ટર. એટલે દવા કરાવો.
પરખા કાકા, એ પરખા કાકા,
કાકા, એ પણ કો કાકો
હેડ દો હેડ દો, બાય કોક શું દે
શું શું બટી
બા કોક શું થઈ?
શું શું
શી ખબર. હા હા,
શું શું
એટલે આ હા સડ્યો છે, ખોશી
બા કોક થાય છે હવે.
હા, એટલે ડોક્ટર ને ફોન કરવો પડશે.
હા નથી ખાવા જતી ખોશી.
અરે ફોન લાવો છોકરા તારો.
લ્યો લ્યો
ક્યાં ડોક્ટરને ફોન કરો છો?
એટલે ખેંગાર ને કરું.
ખેગાર ઢોરો ના ડોક્ટર થઈ.
એટલે એટલે ના ના, મારો ઓળખી કામ છે ખેગાર.
બાન તો તમે એમને એમ મરી ના ખવડાવજો.
ઓલો અરે શું નામ છે, બોલ્યો ડોક્ટર.
હા તો એમ કરો, ફટાફટ કર દો.
હા, એમ કરું. હા,
ડોક્ટર સારા છે ને?
એક નંબર.
હા બસ તો
એટલે ઉતવાલ કરે તો છોકરો.
એ કરો કરો.
એ ઉજ્જવલ કર દો.
હલો,
મારું બેટું કમ્પાઉન્ડર કોઈ પેશન્ટ આવતું નથી, નારું કંટાળી ગયા હતા આજ તો.
પણ સાહેબ જેથી આવી પેશન્ટ આ દવાખાનું છે કબડખાનું?
આ દવાખાનું છે, આ છે કબાડખાનું છે? હેલો, એવું છે? હારું હારું, હેડો આવી ગયા હો. હવે લેટ ફટાફટ એક વિઝિટમાં આવવાનું છે. હેડો. મારું બેટું એક પેશન્ટ તો છે, પણ હવે તબિયત કેવી થઈ તો હારું અહીંયા તરત ખબર પડે એટલે હવે થાય એટલે આ ભાડા
ઘણું સિરિયસ તો નથી?
આ ડોક્ટર ડોક્ટર એ સાહેબ, ફટાફટ ફટાફટ તપાસ કર દઉં.
ડોક્ટર કા આયા?
સિરિયસ કેસ છે.
હા સડે છે શું? હા સડે છે.
હવે તો તમને તમે ડોક્ટર છે, તમને ખબર.
બાર રહે કે નહીં?
રેશી વળી કેમ નહીં રે?
ચેક તો કરવા જોઈએ, ચેક કરીને પછી કહેશો ને ભાઈ હામા હામા ઉભા રાખો ને.
એ અલા ભાઈ, દવા કરવા જો. બે છોકરા છે એના, એને જ નથી પડી પણ મારે પડી છે.
તો શુગર ચેક કર ફટાફટ, શુગર ચેક કરી દે, કેટલું છે શુગર?
આ શું છોકરા તમે એવું લાગે
અરે સાહેબ, શુગર તો ખૂબ છે.
એવું હે? તો હવે ઓમાં અંજીસર આલવું પડશે, પણ અંજીસર આવશે મોંઘું.
કેટલાનું?
ચાલશે
અંજીસર પચાસ હજાર નું છે.
પચાસ હજાર.
હા,
ચાલશે ચાલશે, કહો
મેં હાલત નહીં હાલે.
ના ના, તમ તાર આલી જો, આ તો કરે વાતું. પચાસ હજાર મો આલી તમ તાર.
એવું હે?
અમે મોસો મેગાવો
બા કો કે છે?
તો શું કરવું? ઇન્જેક્શન આલવું છે કે નથી આલવું?
હાજી છે, આલજો. તરત આલો તરત.
આલી જો તમે તારી.
એવું એમ?
હાલો તમે.
હાલો લાવો લાવો હેડો.
હા, હાલી ગયો.
ફટાફટ આલો.
વાત પકડ આ બાજુ હેડ. ઇન્જેક્શન આલો કરો.
ધીરે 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 ધીરે.
બસ હવે બોલવા મોડ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
રેડી?
એવું હે?
બા શું કહેતા બા? બા શું કહેતા? બા શું કહેતા?
હા હા હા
થોડાક આમ ધીરા પડો ધીરા.
લ્યો તો અમન એ તો બા તો હમણાં કમ્પ્લીટ થઈ જાય થોડી વારમાં. અમે હેડે હવે પૈસા તો શું કરશો?
હા હા
પણ બા ફોન પે કરો પણ.
પૈસા પૈસા હું આલી છું.
એવું એમ?
હા, ફોન પે લાવો તમારો. इसके અંદર પેનર લાવો.
વાંધો નહીં વાંધો નહીં, નંબર ઉપર નાખો બ્રો.
બોલો.
નંબર તો હશે ને, હમણાં ફોન કર્યો તો.
ઓય લે, આ તું નંબર થોડું મગજ
ના ના કોઈ વાંધો નથી હો.
રેડી થઈ જાય.
હા હા કમ્પ્લીટ થઈ જાય ભાઈ.
આઈ ગયા બાળો પચાસ હજાર.
બા શું કહેતા બા?
હા વાંધો નહીં.
બા શું બા?
હવે થોડું હેલ્થ લાગે લાગે છે થોડો.
લાગે.
આવી જા હવે.
ના આમ કશું હતું પેલું એમ કોણ બા? શું બા?
આ બાજુ શું તું
અલ્યા ભાઈ તું તું આકડો મત થા.
બા
એટલે પણ તું
થોડો ધીરો રે બાકી.
ઓહો, પણ થોડોક બેઠો કર.
ફટાફટ બા, અરે ફટાફટ કરી દે લે. સોમા ફટાફટ સોમા.
હવે ભમરાઈ તો
હવે ઠીક છે.
હવે હવે ઠીક છે, સારું છે. દવા કર્યા ચડે બધું થોડુંક હેલ્થ લાગે.
પચાસ હજાર નું.
તો એટલું મોંઘું દવા હજી છે હાલું.
બા શું હતું આમાં કબા?
અલ્યા પણ તું કળ કર કે કળ કર.
ઓ કબા બતાડતા હતા પણ.
એ તો કે છે હમણાં બધું કે છે, આરામ કરવા દે.
બતાવી બતાવી બંધ કરો.
એમ કહેતો તો કે એટલે ઓલે થોડુંક મેં કુણીઓ ઘાટેલો હે તે ભાળતો.
એ
શું કબા?
એટલે આ ઉડ્યા ઉડ મત કર,
શું કબા?
અલ્યા
ઉડે ઉલે ઉલે ધીરે ધીરે અને બધા ભાઈઓ થોડુંક હાથવીને લ્યો.
વરા આપી બીજા ભમરા.
આ ઓલી ગુંજી નથી
હા
હવે
એના થોડા મેં ઘાટ્યું તો હવે ચડે તો તમને એ તમે ખણીને ગાઢો એટલે પછી હું
શું હતું બા મોય? શું હતું?
એ આપે કોની
શું માહિત
તમને લઈને તો દેખાય.
અલ્યા બારો આવો ઊંઘો, તમે ઊંઘો.
બા?
હા, તમે ઊંઘો, આરામ કરો.
આ હક મરતા હવે
આરામ કરો.
અલ્યા
કે મારે
કોણ મરતા
આવું બોલે
આવું હુનું મત આવ્યું છે કે મારે
તમે આરામ કરો,
રૂપિયા છે.
એટલે તો આપણે બે છોકરાને બોલાવવા પડશે.
તમે આરામ કરો. અમે
હવે
હવે જો તો હું આરામ કરું પડી.
આપડા છોકરા છે.
તોતલા
એટલે એ તોતલા
આયો આયો નીચે જતા ભાઈ.
બીજો જઈ ગયો,
બીજો આવે આવે.
લોકો જઈ ગયો.
ગગા ગગા ભાઈ માટલો બતાવી દે
આયો આયો. હેડો ભાઈ. હે લેડો પાવડર લાવરા આપણા ઘરમાં પડી. પાવડર લાવ.
ફટાફટ. ગગા ના ગગા ગગા
કાકા તો હાજી ને કે ઓલો તોતલો કે
ગગા ફટાફટ.
હેડ હીરા હેડો લા ઓટલા ઉડો મત.
આ તો મારા બેટા મને લેવા રે એમ નથી પરખા.
એ કાકા મરાઈ દઈશું ફૂડા.
એ
એલા એ નહીં ઓય જણા તા છોકરા જણા.
એ એટલે ઊંધું ઊંધું ખલે
એલા પડે પાવડો વાલ દે મત.
અલા પણ હું પેલા ખણી તપાસ તો કરાવું શેખ નહીં.
હાલ લ્યા તું ઈ
ઈ તો કોઈ નિશાની નહીં આલી હોય.
છોકરો છે કોણ છે હાર્યું તો?
ખરો
પાવ મને થોડુંક આલ દો.
સોમલા હાટકા સોમલા સોમલા કો ગાડી છે માં
એ કાયું હા ઉભા રહો, ઉભા રહો.
એટલે થોડુંક મને આલ દો.
કાકા તમે રહેવા જો કી તમે નહીં કરતા રે.
ગગા છોડા ગગા
અલા થોડું ખણવાઈ ગયું.
સોમલા હાટકા સોમલા
એટલે મને એટલે મને આલ દો લે, મને આલ દો.
હવે હાથે કરીને કાઢો, હવે હાથે કરીને.
સોમલા
ધીરે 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 ધીરે.
મને કામ કરો.
સોમલા આપણા છોકરા પાલે
ગગો તો
સોમલા ખાણે હતી ખાણે.
આ
આ ગગો તો લાગે એ બધું લીંદા તો રે હમણાં.
ખણવાજી તો ખણો ને. આ ભાગે
આ ગગો આટલો ઉતર જેમ કરે ગગા હળવો હળવો કરે ને ગગા ગગા હળવો હળવો.
ગગા એમ ના નીકળે, બાવડમ બળ દે
અરે જી ગાધું ભાઈ જી ખવડાવી દે.
બાત કોક મરતા બાત બાત ન મત લે એ કો કઈ
તો ખકડા દે.
એ
એ મજા આવી ગઈ ને આપણે.
સોમલા
હા હા, મને લેવા રે એમ ને.
ઉભા રહો,
તું તું છે નું આવે
એ લડો મત,
ખોલ ગગા ખોલ ગગા
એ એ એ
લડો મત, બધાને વેચી
ગગા ખોલ ગગા
એ એ ભાઈ, હું વેચીને આવ્યો છું.
એ
નહીં આવે.
ના એ લડો મત, લડો મત. અરે એલા છોકરાને શું છે?
લ્યો
અલા પરખાબાની મારી નાખી આર્યા તું.
તમ તાર જેમ કરવું એમ કરો.
પરખાબા છોડાવો રે, આ તો
ગગા
શું છોડાવી હું?
લડાઈ મરી ગયો ને.
મારું મોને નહીં કે કે હું છોડાવું?
અલા ઉભો રે કોઈ.
ના ગગા બધી લેવી
આ મો આ તમને વેચીને આવ્યો તમ.
આ ગગન જાવ ને
હા, એ તો હું તમને વેચીને. હા, એ તો
ખાલી કર ખાલી
આપણે એકલો ભાગ ચેલો પડે.
તમે તો હું તો હું તમને
ના કેમ પાડે
ના ભાગ ચેમ પડે.
બા મારા
હે
ના રે.
બા મારા છે સોમા આ કાકો
પણ હું મારા ભાઈ મારો
હવે તમે રેવા જો.
લઈને તો નહીં.
ભાઈ તો મારો
એ તો ભાઈ તો ભાઈ તો હોય, ભાઈ હોય તો ભાગ તમારે
કાકા તમે તો ખેડો કાકા તમે તો કાકા
વેચી આલું,
કયો.
ના ના ના
વેચી આલું છું હું તમે.
ઉભા રહો. આ છોકરા ક્યાં છોકરા?
કાકા રાનો હતી ને કે માર કાય હમણાં જ
અલા ઓલા છોકરાને પકડ્યા એનો તો કોઈ એની રાખી.
ખાલી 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 હું તો
અલા મેલો.
અરે તું ક્યાં કરે?
હું તો કાલે
અલા ઓલા ગોમ વાળા આવશે મને લીહેરું મને રાખ તમને મને રેહો
અલા ઊંધું મત કર, ચેલી થઈ જાય.
લ્યો લ્યો પતરા કરાય અંદર દબા
તેની કરી જા તો
હા યો યો હું
બાની સેવા ના કરતા
આ તોતડો એ લપતો નથી.
બાની સેવા કરે
આ શું કર્યું લે? એ
આ ઓલાને પતરા કરાયા કરતા હતા. લ્યો હવે ઓનું લ્યો રૂ લ્યો.
લ્યો
અરે તારા લપા ગાર્યા બી છોકરા અરે
ગગા અરે લપાકે જ રે તો.
હું તો હવે
આ પતરા કરાયા કરતા હતા.
કોઈ આ હું કોઈ
કરોડ કરોડો રૂપિયાનો માલ હતો, કરોડો રૂપિયાનો. હે,
કે ભાગ પાડી લેરો લેરો તો ધપ જ ના કરતા.
હમણાં થાય નહીં. અરે ટોટલો હમણાં થાય તો બાપ નહીં
આ એક હાથું રહી નથી ગયું ભાળવા જેવી વારું મને.
ગોપમ બાપ અમે હમણાં મેલ્યો હમણાં હમણાં
હું જોઉં.
જે કરી ને ભાઈ લ્યો લ્યો રૂ.
તમે કર્યું છે, અમે કોઈ નથી લીધું છે તમે.
હું તો લઈને જાતો તો
આવું ના તો પતરા કરાઈ રહ્યા તમે.
હું લઈને તો જાતો અહીંયાથી.
તો લડવાનું છે હતું તમારે.
બાની સેવા ના કરો તો આમ જ થાય.
બાની સેવા અમે કરી આખી જિંદગી.
કેમ કેમ?
અમે જ કરી સેવા. તમે તો અમારી ના કરતા, બાની ના કરી છે.
બાની કરી તમારી તો સેવા શું કરી? તમે બાની સેવા ન કરતા અમે તમે
એટલે એ પચાસ હજાર રૂપિયા લાવો મારા
હા
અમે તો નહીં આલા.
ઓલા.
ભાઈ જેવા કરતા હતા. અરે હાલજી
અમે નહીં આલા પૈસા.
ચાલો ના આલો તમે.
એ હવે નહીં અમે નહીં આલા.
આ ભાઈ કેવા કરતા ને.
કોનો લેવા તમે આયા હતા?
હા
બા કંદી લ્યો.
કોનો લેવા તમે આયા હતા?
હું વેચ્યું હતું તમારે તો.
બા કંદી લ્યો.
બાકંદી તો હવે બાચે કમાવા કમાવા તમે દો છો.
બા તો જાતે રહ્યો
આ બાએ તો બતાવ્યું જ તું.
આ હોન આ તમે તમે પથરા કરો.
તો સારું હતું.
કોઈ બે ના ઓલ્યા છે.
હોન હોના જેવા હોનાની તો બગાડી નાશ મેલ્યો.
લે સોમલા હેડ હેડી.
તો ચા વેસો હવે
પથરાવે છે.
પચાસ હજાર લાવો મારા.
આ કરોડી તો હવે તો કોઈ નહીં હાલે.
એ આવા પાણી ભરો થાય.
અઢીસો રૂપિયા હશે અંદર પૈસા તો ન પેલા લે રહી આપણે
આટલી તો પાણી ભરવા રાખો.
એ ભાઈ,
આ એક હું જરૂરી
ભંગારમાં છે.
એ પચાસ હજાર પચાસ હજાર
બધા હજાર રૂપિયા કરી લ્યો, ઈ સેવા કરતા હતા.
લાલચ લાલચ તો તારે હતી હોનાની.
હું તો હતો ને તમે લ્યો લ્યો.
લેવા આયા તા હું લ્યો. હે
હાલો પથ્થર લ્યો, હાલો.
લ્યો લ્યો. આ હું
આ પથરા લો, પથરા પથરા લો.
મારે હોનું ને પચાસ હજાર લાવો.
પથરા
હું લેવા આયા
કોઈ
છોકરો
કાકા, હું લેવા આયા ઘરે ના માર ખાય હમણે.
નથી નેકલ ની એ કાકો થાય પણ હવે જવાબની પહેલા નેકલ ભાઈ પસાર કોઈ નથી.
પથરા લેવા આવ્યો.
આ ભલા દે અરે.
પથરા લે.
મારા બેટા છોકરા
લાકડા ગુરુ
સામાન્ય લાફડા છે.
પચાસ હજાર ની મારી પટ્ટી પાડી છે અને હવે ફરી ગયા.
હોય. હા, બાપ ઘરે.
પટ્ટી પાડીને ફરી ગયા મારી પચાસ હજાર ની પટ્ટી ફાડી મારી. કપાતર છોકરા છે હાવ.